જય જવાન જય કિસાન. તો આપણે ખેડૂતની મુલાકાત લીધી એ બટાકો વિશે, તો થોડું બટાકો વિશે થોડું જણાવીએ ને.
પોખરાજને બટાકો વાવેતર કર્યાને આજે તેત્રીસ દિવસ થયા છે. દસમા મહિનાની અગિયાર તારીખનો બટાકાનું વાવેતર કર્યો હતો. હાલ તેત્રીસ દિવસના બટાકા થયા છે.
બરાબર. તો આપણે આમાં કોઈ દવા બવા નથી આપી?
ના, એ દવા બીજી કાંઈ આપી નહીં. પાયામાં ખાલી માપનું ખાતર આપી અને સોનિયું ખાતર ભરીને સીધા બટાકા વાવી નાખ્યા હતા. આજે તેત્રીસ દિવસના થયા, એ કમ્પ્લીટ એક ફૂટની હાઈટ પકડી છે.
તો આપણે અ, અંદર તમે દવા કે સાધારણ આપી છે પોતે, અને તો આમાં અ, સોણિયું ખાતર આ અડધા વીઘાની અંદરમાં કેટલું આપ્યું તમે?
ચાર ટોલા આપ્યો હતો.
બરાબર બરાબર. તો આપણે અ, આ વાત કરીએ બટાકોને કે દાખલા તરીકે આ બટાકો ફૂટ ઉપરના ગાળા ઉપર વિકાસ થઈ ગયો છે, તો આપણે અ, તમે વાયા પછી કેટલે દિવસે પાણી પાયું?
વાવેતર કર્યા પછી દસ દિવસે પાણી આપ્યું હતું. એમાં ટાટા મેટ્રી ભેગી ચલાવી હતી ખાતરમાં ઉગે નહીં ખડ એના માટે. અને હાલ એના પછી ઓતરે દિવસે દોઢથી બે કલાક પાણી આપીએ છીએ. દસથી પંદર દિવસ થયા એટલે ઓછું આપ્યું હતું, એના કેડે રેગ્યુલર પાણી ઓતરા દિવસે દોઢ બે કલાક આપીએ છીએ.
તો આપણે અ, આગળ વાત કરીએ તો આ બટાકું દાખલા તરીકે તમે કહો છો કે તેત્રીસ દિવસ થયા છે, અ, દસમાની અગિયાર તારીખ ને?
હમ.
દસમાની અગિયાર તારીખ, તો આજ તો તારીખથી ચૌદ, એટલે તેત્રીસ દિવસ થયા.
ચૌદ.
તેત્રીસ દિવસની અંદરમાં તો આ તમારો બટાકોનો પાક કેટલી દિવસે નીકળી જશે?
આ પોખરાજની વેરાયટી વાયેલી છે. આ પોસઠથી સિત્તેર દિવસે પાણી છોડે અને કાચો બટાકો માર્કેટમાં મેકવાનો હોય. શાક માર્કેટમાં શાકભાજી માટે જ વાવેતર કરવામાં આવ્યું, પોખરાજનું વાવ્યું હતું. અને હાલ તેત્રીસ દિવસ થયા કે એટલે પિસ્તાળીસ દિવસે બટાકો નીકળી અને માર્કેટમાં પહોંચી જશે.
કે હવે સિત્તેર દિવસની અંદરમાં દરેક ખેડૂતના બટાકા હજી વાવેતર ચાલુ છે અને અમુક વવરાઈ ગયા છે અને અમુક વાવેતર ચાલુ છે, તો આ ખેડૂત કેટલો જાગૃત છે એ તમે વિચાર જેવું છે. કારણ કે હવે બટાકું પોતે ચાલીસ પિસ્તાળીસ દાડાની અંદરમાં પોતે બટાકું લઈ અને પોતે વેચાણ કરી નાખશે. તો આ બટાકું જોઈ લો, એમનો વિકાસ જુઓ, અને બહુ બહુ આભાર છે આ ખેડૂતને. અને બધા ખેડૂતો, મારું કહેવું એવું છે કે બધાએ તમામ ખેડૂતો નાનાથી કરીને મોટા સુધી ખેડૂતો તમામ જાગૃત થો તો આપણે આગળ ખેડૂત વધીએ.